હેલો બાળમિત્રો, Educ TEChno ચેનલમાં ફરીવાર આપનું સ્વાગત કરું છું. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય કેકારવ એટલે ગુજરાતી નો પાઠ 3 સવારે સળવળ ના કેટલીક પ્રવૃત્તિઓની સમજ મેળવશું. બાળમિત્રો, અગાઉના વિભાગમાં કેટલીક પ્રવૃત્તિઓ જોઈ, એના પછીની આજે ભાગ છેલ્લો ચોથામાં સમજ મેળવશું. અગાઉના વિડીયોઝ તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન પરથી મેળવી શકો છો તથા વિડીયોના પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકો છો. તો ચાલો સમજીએ પાઠ 3 સવારે સળવળના કેટલાક પ્રવૃત્તિઓના પ્રશ્નોના જવાબની સમજ. પ્રવૃત્તિ 27. પ્રાસ મળે તેવા બીજા બે શબ્દો ઉમેરો. 1. બોલી ખોલી. પ્રાસવાળા બીજા બે શબ્દો લખવાના છે આમાં છોલી તોલી. 2. 28 લગાવીશ. 21 બોલાવીશ. 3. ગાંવ ડ્રાવ ખાવ મ્યાવ. 4. જાગ્યો ભાગ્યો. જવાબમાં લખીશું વાગ્યો લાગ્યો. પ્રવૃત્તિ 28. આ કવિતા તમને વારંવાર વાંચવી કે બીજાને સંભળાવવી ગમે તેવી છે? એવું આ કવિતામાં શું છે? ચર્ચા કરો. બાળમિત્રો, અગાઉના વિડીયોઝમાં આપણે કવિતા વાંચી હતી. એ કવિતાનો અહીંયા જવાબ આપવાનો છે કે વાંચવી કે બીજાને સંભળાવવી ગમે તેવી છે, એવું આ કવિતામાં શું છે તે દર્શાવવાનું છે. 1. સૌથી વધુ રમૂજ કઈ પંક્તિમાં આવી? કેમ? જવાબ, સૌથી વધુ રમૂજ નીચેની પંક્તિમાં આવી. પપ્પાએ પાણી છાંટ્યું, હું રાડ પાડતો જાગ્યો. મમ્મીએ બૂમ બૂમ કરીને કવિને જગાડ્યા તો પણ તે જાગ્યા નહીં, પણ પપ્પાએ કવિ પર પાણી છાંટતા જ તે ઓચિંતા બૂમ પાડીને જાગી ગયા. સવાલ 2. કાન ખજૂરાનું અપમાન થાય તેવા શબ્દો કયા છે? જવાબ, તો પણ બચ્ચા કાન ખજૂરિયા મુજથી રેસ લગાવીશ એ કાન ખજૂરાનું અપમાન થાય તેવા શબ્દો છે. 3. અળસિયાને કઈ વાતની મુશ્કેલી છે? એને કારણે એને કેવી તકલીફ પડતી હશે? જવાબ, અળસિયાને એ વાતની મુશ્કેલી છે કે તેના પગ અને માથું એક સરખા દેખાય છે. એને કારણે એને પગની વસ્તુને બદલે માથાની અને માથાને બદલે પગની વસ્તુ મળતી હશે. સવાલ 4. અળસિયું અને દેડકો બેમાંથી તમને કોની તકલીફ મોટી લાગે છે? કેમ? જવાબ, અળસિયું અને દેડકો બેમાંથી મને દેડકાની તકલીફ મોટી લાગે છે, કેમ કે દેડકાને છીંક, હેડકી કે ઉધરસ માટે એક જ ડ્રાવ ડ્રાવ અવાજ છે. તે પોતાની ખુશી કે દુઃખ કોઈને રજૂ કરી શકતો નથી.
પ્રવૃત્તિ 29. ચાલો કવિતા બનાવીએ. 1. ડ્રાવની જગ્યાએ મ્યાઉ મૂકીએ તો આ પંક્તિઓમાં કયા કયા ફેરફાર કરવા પડશે? એ ફેરફાર કરીને પંક્તિઓ ગાઓ અને લખો. કહે દેડકો, મારી તકલીફ કોની પાસે ગાવ? છીંક હેડકી ઉધરસ માટે અવાજ એક જ ડ્રાવ. આ કાવ્ય પંક્તિમાં ડ્રાવની જગ્યાએ મ્યાઉ મૂકીએ તો બીજા કયા કયા ફેરફારો કરવા પડે? ચાલો લખીએ. કહે બિલાડી, મારી તકલીફ કોની પાસે ગાવ? છીંક હેડકી ઉધરસ માટે અવાજ એક જ મ્યાઉ. મ્યાઉ કોણ બોલે છે? બિલાડી. તેથી કહે દેડકાની બદલે બિલાડી લખી તેના વિશે લખવાનું. સવાલ 2. હવે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યામાં લખો અને પછી ગાઓ. કૌંસમાં રાખો, ચાખો, પાંખો અને નાખો, આ ચાર શબ્દો આપેલા છે. પીપળાજીએ આંખો ખોલી તો ચકલીએ ખાલી જગ્યા ખોલી. ચીચી ચીચીના સુરમાં તો ચકલીએ ખાલી જગ્યા ખોલી. સવારને સહુ ખાલી જગ્યા બોલી તો ચકલીએ પાંખો ખોલી. તો ચકલીએ પાંખો ખોલી. સવારને સહુ ચાખો બોલી. અહીં આપણે જાતે વિચારીને ખાલી જગ્યામાં શબ્દો મૂકીને કવિતા બનાવવાની છે. તો ચાલો બનાવીએ. સવાર પડી કે સવાર પડી, કહો સવાર કોને જડી? લીલા લીલા ખાલી જગ્યાને જડી, માળે સૂતા ખાલી જગ્યાને જડી, ખાલી જગ્યા જડી. જવાબ લખશું. સવાર પડી રે સવાર પડી, સવારે હું કોને મળી? લેસન કરતા નોટબુકને મળી, ખાલી જગ્યાને મળી, ખાલી જગ્યા સવાર પડી રે સવાર પડી. અહીં કવિતા આપી છે, એની ખાલી જગ્યામાં આપણે અહીં કવિતા આપેલી છે, એમાં કેટલીક ખાલી જગ્યાઓ છે, એમાં શબ્દો તમે વિચારીને લખી શકો છો. હું મારા મત પ્રમાણેના શબ્દો મેકું છું. લીલા લીલા ઝાડને જડી, માળે સૂતા ભાઈને જડી, બહેનને જડી, મને મમ્મી પપ્પાને સૌને જડી. પછી લખીશું પુસ્તક પેન્સિલને મળી, સંચા રબર અને આખા દફતરને મળી. હવે આખી કવિતા ગાઈએ. સવાર પડી રે સવાર પડી, કહો સવાર કોને જડી? લીલા લીલા ઝાડને જડી, માળે સૂતા ભાઈને જડી, બહેનને જડી, મને મમ્મી પપ્પાને સૌને જડી. સવાર પડી રે સવાર પડી, સવારે હું કોને મળી? લેસન કરતા નોટબુકને મળી, પુસ્તક પેન્સિલને મળી, સંચા રબર અને આખા દફતરને મળી. સવાર પડી રે સવાર પડી.
પ્રવૃત્તિ 30. આ શબ્દ કયો છે? ઓળખી કાઢો. તેમાં માત્ર સ્વર ચિહ્ન બદલાઈ ગયા છે. 1. રકીબા. અહીંયા આડાઅવળા શબ્દો આપેલા છે, તેને યોગ્ય રીતે લખીને બતાવવાના છે. રકાબી લખીશું. ગંભર સ્મરમતી, ગર્ભસીમંત, કર્મકડા, કર્મકાંડ, હિરેનગાત, હેરાનગતિ, જુસ્સા, જાસૂસ, ઓડો અવળો, આડો અવળો, કતુરાચી, કાતરિયું, બહેનપેણ, તો આ લખીશું બહેનપણી. લોમેડની સામે આવશે લીમડો. ખનિજી તેલ, ખનિજ તેલ. ભૂડાતાની સામે ભાડુઆત. છાપછીબઈમાં છબછબિયા. પ્રવૃત્તિ 31. ફકરાના દરેક વાક્યમાં કોઈ ભૂલ છે તે શબ્દ શોધી તેના પર લીટી કરી સાચો શબ્દ લખો. ઉદાહરણ આપેલું છે. એક વેપારી ટોપીઓ વેચતો હશે ને બદલે હતો. તે એક ગામથી બીજે ગામ જતો છે ને બદલે હતો. રસ્તામાં એક ઘટાદાર વૃક્ષ નીચે થેલો મૂકી વેપારી ઊંઘી જાય છે. જાય છે ને બદલે ગયો, ઊંઘી ગયો આવે. થોડી વાર પછી તે જાગશે. જાગ્યો, જાગશે ને લીટી કરીને સાચો શબ્દ લખાય જાગ્યો. તેની નજર વૃક્ષની ડાળીઓ પર ગઈ. જાય છે, ગઈની બદલે જાય. વેપારીએ પોતાના માથા પરથી ટોપી જમીન પર નાખી. વૃક્ષ પરના વાંદરા વેપારી પર હસે છે, હસે છે, હસ્યા. હસે છે ને બદલે હસ્યા. તેમાંથી એક બચ્ચું બોલ્યું, તમે ટોપીવાળો ફેરિયો વાર્તા વાંચી લાગતી ન હતી. લાગતીને બદલે લાગે. એ જમાનો બદલાશે, અમે તો ઓનલાઈન મગાવી છે, તમારો થેલો તો તપાસ. એ જમાનો બદલાઈ ગયો, બદલાશેને બદલે બદલાઈ ગયો. અમે તો ઓનલાઈન મગાવી છે, તમારો ઠેલો તો તપાસની બદલે તપાસો. પ્રવૃત્તિ 32. આ કામ કઈ કઈ રીતે કરી શકાય? કોઈ એક કામ વિશે 3થી 5 રીત કહો. અહીં નીચે કેટલીક કામના લખેલા છે, તે કઈ કઈ રીતે કરી શકાય એની રીત લખવાની છે. 1. સાયકલ ચલાવવી. 2. વાંદરા ભગાડવા. 3. ચાદર પાથરવી. 4. દોસ્તોને ખીજવવો કે ખીજવવી. 1થી 100 લખવા. વર્ગમાં પાટલીઓ ગોઠવવી.
જવાબ 1. સાયકલ ચલાવવાની રીત લખીશું. ધીમે ચલાવવી, ઝડપી ચલાવવી, ઊભા ઊભા ચલાવવી, બેસીને ચલાવવી, એક હાથે ચલાવવી, છૂટા હાથે ચલાવવી, પેડલ માર્યા વિના દોરીને ચલાવવી. પ્રવૃત્તિ 33. હસો. માખો કહે, રાત પડી ગઈ છે, પાંખો થાકી ગઈ છે, ઊંઘ આવે છે, ઘરે કેવી રીતે જઈશું? માખી કહે, કામ કરીએ, કૂતરું કરી લઈએ. લગભગ સરખા એટલે સમાનાર્થી શબ્દો લખવા. સુકાન એટલે જેને મરડવાથી વહાણ દિશા બદલે છે તે કળ કે તેની જગ્યાનો વહાણનો ભાગ. સોળ એટલે તરંગ કે મોજું. ભાલ એટલે કપાળ. રઢિયાળો એટલે રૂડું રૂપાળું, સુંદર કે મોહક. અભંગ એટલે આખું કે અખંડ. ઉછંગ એટલે ખોળો. રિવરફ્રન્ટ એટલે અમદાવાદમાં સાબરમતી નદીના બંને કાંઠે બનેલા. હોડ એટલે શરત. તફડાવી ગયું એટલે ચોરી ગયું. અછડતી એટલે માત્ર સપાટીને અડકીને પસાર થઈ જતું. શેરવી ગયેલો એટલે ખબર ન પડે તેમ લઈ ગયો. પાંખા એટલે આછા. શકમંદ એટલે જેના પર શંકા હોય તે. હકડેઠઠ એટલે ખીચોખીચ. જડબે સલાક એટલે સજ્જડ કે સુસ્ત. સમાંતર એટલે સરખા અંતરે આવેલું. ટાપટીપવાળો એટલે વ્યવસ્થિત તૈયાર થયેલો. અતડો રહેલો એટલે અલગ કે અળગો રહેતો, કોઈ સાથે ભળતો નહીં. શબ્દ ભંડાર કૌંસમાં કેટલાક શબ્દો લખીએ. જાદુ, ફૂલ, સોનું, ચીસ, શક્તિ, કઠોર, યુક્તિ, કંજૂસ, ઘોષણા, કાળજી, ચુકાદો, ગોટાળો, દિલગીર, નુકસાન, વર્ષાઋતુ, ખાસિયત. અહીં પાઠ 3 પૂર્ણ થાય છે. અગાઉના વિભાગો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન પરથી મેળવી શકો છો તથા પ્લે લિસ્ટની લિંક પર જઈ શકો છો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.